જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે shreesuktamનો પાઠ કરીશું. shreesuktam શું છે અને તેનું પાઠ કરવાથી શું ફળ મળે છે તે આપણે આ વિડીયોમાં વિસ્તારથી જાણીશું. shreesuktam સંસ્કૃતમાં છે, પરંતુ આજના વિડીયોમાં હું તમને સંસ્કૃતનું ભાષાંતર ગુજરાતીમાં કરીને સંભળાવીશ. shreesuktamનો પાઠ તમે દરરોજ કરી શકો છો, પણ જો તમારા માટે દરરોજ પાઠ કરવાનું શક્ય ન હોય તો તમારે શ્રી મહાલક્ષ્મી દેવીનો જન્મદિવસ શુક્રવારે તમારે આ પાઠનું શ્રવણ ખાસ કરવાનું છે અને વાંચન પણ ખાસ કરવાનું છે. જો તમે તે કરવા પણ અસમર્થ હોવ તો જ્યારે માતા લક્ષ્મીનો તહેવાર આવે, જ્યારે કોઈ પણ તિથિ પર એમનું પૂજન કરવામાં આવે તે દિવસે તમારે આ પાઠનું શ્રવણ અને વાંચન ખાસ કરવું જોઈએ. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. પહેલાં હું તમને સમજૂતી આપું છું અને વર્ણન કરું છું shreesuktam વિશે, ત્યારબાદ આપણે પાઠ શરૂ કરીશું. હિરણ્યવર્ણામિતિ પંચદશર્ચસ્ય સૂક્તસ્ય આનંદકર્દમશ્રીદ ચિક્લીર્તેન્દિરા સુતા ઋષયઃ. આદ્યાસ્તિસ્ત્રોऽનુષ્ટુભઃ ચતુર્થી બૃહતી પંચમી ષષ્ઠયૌ ત્રિષ્ટુભૌ તતોષ્ટાવનુષ્ટુભઃ અંત્યા પ્રસ્તારપંક્તિઃ શ્રીદેવતા. અર્થાત તે પંદર શ્લોકોનું સ્તોત્ર છે જેને હિરણ્યવર્ણમ કહેવાય છે. તેના જાપથી અપાર સુખ અને દેવી આશીર્વાદ મળે છે. પ્રથમ, ત્રીજો અને આઠમો શ્લોક અનુષ્ટુભ છંદમાં છે. ચોથો શ્લોક બૃહતી છાંદસમાં છે. પાંચમો અને છઠ્ઠો છંદ ત્રિષ્ટુભ છંદમાં છે. અંતિમ શ્લોક પ્રસ્તર પંક્તિ પ્રસામાં છે. આ સ્તોત્રમાં બોલવામાં આવેલી દેવી શ્રીદેવી છે, એટલે કે સંપત્તિ અને સમૃદ્ધિની દેવી છે. હવે આપણે shreesuktamનો પાઠ શરૂ કરીએ. ઓમ હિરણ્યવર્ણહરિણીમ સુવર્ણરજતસ્ત્રજામ ચંદ્રમ હિરણ્મયીમ લક્ષ્મીમ જાતવેદો આવહ. અર્થાત હે ભગવાન અગ્નિ, હું સુનેરી રંગવાળા હરણ જેવા સોના અને ચાંદીના માળાથી સુશોભિત ચંદ્રની જેમ ચમકતી સુવર્ણ રંગવાળી દેવી લક્ષ્મીનું આહ્વાન કરું છું. દેવી લક્ષ્મી તેમના આશીર્વાદથી મારા પર કૃપા કરે. તામ આવહ જાતવેદો લક્ષ્મીમનપગામિનીમ યશ્યં હિરણ્યં વિન્દેયં ગામશ્વં પુરુષાનહમ. અર્થાત હે ભગવાન અગ્નિ, મને દેવી લક્ષ્મી આપો જે ક્યારેય છોડતી નથી. જો તે પ્રસન્ન થાય તો મને સોનું, ગાય, ઘોડા અને સેવકો મળે. અશ્વપૂર્વં રથમધ્યાં હસ્તિનાદ પ્રબોધિનીં શ્રિયં દેવીમુપહ્વયે શ્રીર્મા દેવી જુષતામ. અર્થાત હું શ્રીદેવીનું આહ્વાન કરું છું કે જેની સામે ઘોડો છે, મધ્યમાં રથ છે, જે હાથીના અવાજથી પ્રસન્ન થાય છે, જેનું તેજ બધાને પ્રકાશિત કરે છે અને આશીર્વાદ આપે છે, તે પ્રતાપી શ્રીદેવી અમારા પર પ્રસન્ન થાઓ. કામ સુસ્મિતામ હિરણ્ય પ્રાકારામાર્ધ્યામ જ્વલંતીમ તૃપ્તામ તર્પયંતીમ પદ્મે સ્થિતામ પદ્મવર્ણામ તામિહોપહયે શ્રિયમ. અર્થાત મનમોહક સ્મિત ધરાવનાર, સુવર્ણ રંગ જેવા તેજસ્વી, તૃપ્તિથી પ્રસરતી, નિત્ય સંતુષ્ટ અને ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરનાર, કમળ પર વિરાજમાન અને કમળનો રંગ ધરાવનાર શુભ દેવી શ્રીનું હું આહ્વાન કરું છું. ચંદ્રમ પ્રભાસમ યશસા જ્વલંતીમ શ્રિયં લોકે દેવજુષ્ટામુદારામ તામ પદ્મિનીં શરણમહં પ્રપદ્યે લક્ષ્મીર્મે નશ્યન્તાત્વમાં વૃણે. અર્થાત હું શ્રીદેવીનું શરણ લઉં છું જે ચંદ્રની જેમ ચમકે છે, કીર્તિથી ચમકે છે, દેવો દ્વારા પૂજવામાં આવે છે, ભક્તોને વરદાન આપે છે અને પોતાને કમળની જેમ શણગારે છે. તેમની કૃપાથી અલક્ષ્મી એટલે કે ગરીબી મારાથી નાશ પામે. આદિત્યવર્ણે તપસોધિજાતો વનસ્પતિસ્તવ વૃક્ષોથ બિલ્વઃ તસ્ય ફલાની તપસાનુદંતુ માયાંતરાયાશ્ચ બાહ્ય અલક્ષ્મીઃ. અર્થાત હે શ્રીદેવી, જે સૂર્યની જેમ ચમકે છે, જેમ તમારી તપસ્યાથી બિલ્વ વૃક્ષ ઉત્પન્ન થાય છે, જે ફૂલો વિના ફળ આપે છે, તે જ રીતે તેના ફળો મારા આંતરિક અને બાહ્ય અલક્ષ્મી દોષોને દૂર કરે. આંતરિક અલક્ષ્મી દોષો અજ્ઞાન, વાસના, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર. બાહ્ય અલક્ષ્મી દોષો ગરીબી, આળસ. ઉપેતુ મા દિવસખઃ કીર્તિશ્ચ મણિના સહ પ્રાદુર્ભૂતોસ્મિ રાષ્ટ્રેસ્મિન કીર્તિમૃદ્ધિં દદાતુ મે. અર્થાત કુબેર અને કીર્તિ દેવતાઓના મિત્રો તેમની સંપત્તિ અને ઝવેરાત સાથે મારી નજીક આવે, સાથે જ મને આખા દેશમાં સફળતા અને સમૃદ્ધિ મળે. ક્ષુત્પિપાસામલાં જ્યેષ્ઠામ લક્ષ્મીં નશ્યામ્યહમ અભૂતિમ સમૃદ્ધિં ચ સર્વાં નિર્ણુદ મે ગૃહાત. અર્થાત તેણીની બહેન અલક્ષ્મીના ભૂખ, તરસ અને અન્ય અશુદ્ધિઓના સ્વરૂપોને લીધે થતી ગરીબી અને દુર્ભાગ્યમાંથી ફક્ત તેની સહાયથી જ મુક્તિ મેળવી શકાય છે. ગંધદ્વારાં દુરાધર્ષાં નિત્યપુષ્પાં કરીષિણીમ ઈશ્વરી સર્વભૂતાનાં તામેહોપહયે શ્રિયમ. હું શ્રીદેવીનું આહ્વાન કરું છું, જે સુગંધનો સ્ત્રોત છે, જેને કોઈ પણ વ્યક્તિ હલાવી શકતું નથી, જે હંમેશા સંપત્તિ, અનાજ અને છોડથી ભરપૂર છે, જે વનસ્પતિના પોષણ માટે જરૂરી સાર ધરાવે છે અને તમામ જીવોની શાસક છે. મનસઃ કામમાકૂતિં વાચઃ સત્યમશીમહિ પશૂનાં રૂપમન્નસ્ય મયિ શ્રીઃ શ્રયતામ યશઃ. અર્થાત મનની ઈચ્છા હોય, વાણીની સત્યતા હોય, જીવનનો ઉદ્દેશ્ય દેવી લક્ષ્મીની કૃપા હોય, તેમની કૃપાથી પ્રાણીઓના રૂપમાં, કીર્તિના રૂપમાં અને કીર્તિના રૂપમાં સંપત્તિ મારામાં રહે. કર્દમેન પ્રજાભૂતા મયિ સંભવ કર્દમા શ્રિયં વાસય મે કુલે માતરમ પદ્મમાલિનીમ. અર્થાત હે કર્દમ મુનિ, કૃપા કરીને મારામાં હાજર થાઓ. તમારા દ્વારા કમળના પુષ્પોથી માળા પહેરેલ શ્રીદેવીને મારા પરિવારમાં નિવાસ કરાવો. આપઃ સૃજંતુ સ્નિગ્ધાની ચિક્લિતવસઃ મે ગૃહે નીચ દેવીં માતરમ શ્રિયં વાસય મે કુલે. અર્થાત ઓ ચીકલિતા ઋષિ, એટલે કે લક્ષ્મીનો બીજો પુત્ર, જળ દેવતાઓની હાજરી કેવી રીતે મૈત્રીપૂર્ણ વાતાવરણ બનાવે છે તે જ રીતે મારી સાથે રહો. તમારા દ્વારા શ્રીદેવીને મારા પરિવારમાં નિવાસ કરાવો. આર્દ્રં પુષ્કરીણીં પુષ્ટિં પિંગલાં પદ્મમાલિનીં ચંદ્રાં હિરણ્યમયીં લક્ષ્મીં જાતવેદો આવહ. અર્થાત હે અગ્નિ, મારા માટે લક્ષ્મીનું આહ્વાન કરો, જે કમળના તળાવના પાણી જેવી દયાળુ, પાલન પોષણ કરનાર, પુષ્કળ કમળથી માળાવાળી, ચંદ્રની જેમ ચમકતી, સુવર્ણથી શોભિત છે. આર્દ્રં યઃ કર્ણીં યષ્ટિં સુવર્ણં હેમમાલિનીં સૂર્યાં હિરણ્યમયીં લક્ષ્મીં જાતવેદો આવહ. અર્થાત હે અગ્નિ, હું દેવી લક્ષ્મીનું આહ્વાન કરું છું, જે કલ્યાણકારી, મનોકામના પૂર્ણ કરનારી, સોનાથી શણગારેલી, સૂર્યની જેમ ચમકતી અને સોનેરી રંગની છે. તામ આવહ જાતવેદો લક્ષ્મીમનપગામિનીં યસ્યાં હિરણ્યં પ્રભૂतं ગાવો દાસ્યો સ્વાન વિદયં પુરુષાનહમ. અર્થાત હે અગ્નિ, જે જતો નથી અને જે પ્રસન્ન થાય ત્યારે મને પુષ્કળ સોનું, ગાય, દાસીઓ, ઘોડાઓ અને નોકરોની પ્રાપ્તિ થાય છે. મારા માટે આવી અચળ લક્ષ્મીનું આહ્વાન કરજો. shreesuktam પાઠ સંપૂર્ણ. ભક્તો, આશા કરું છું કે આજનો શ્રી સુક્તમનો પાઠ તમે અંત સુધી અને ધ્યાનથી સાંભળ્યો હશે. જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરી પુણ્યના ભાગીદાર થજો. ચેનલ પર નવા છો તો ShreeHariBhaktiRasને સબસ્ક્રાઈબ કરી લેજો. કોમેન્ટમાં જય મહાલક્ષ્મી માતા જરૂરથી લખજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય લક્ષ્મી માતા. વિડીયો જોવા માટે ધન્યવાદ.